શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, 84वीं वार्ता कृष्णदास अधिकारी जी की। कल जो प्रसंग आयो तामे ये जो भाव प्रकाश श्री हरिराय जी ने कर्यो हतो, सो को भाव आपकी ही कृपा ते प्रकट भयो। श्री हरिराय जी कहे भाव प्रकाश में, सो श्री गोकुल हू श्री नवनीत प्रिय जी के यहाँ याते नहीं पधारे, जो श्री स्वामिनी जी के बचन है, जो हमहू को और श्री ठाकुर जी को हू विप्रयोग होईगो, तासो श्री गोकुल जी जाएंगे तो कहाँ जानिए कैसी होय। तासो अब 6 महीना लो मिलाप श्री ठाकुर जी सो दुर्लभ है। तासो परासोली में बैठी रहे। તો આ જે ભાવ પ્રકાશ છે એમાં બહુ સ્પષ્ટ થયું કે શ્રી ગુસાઈજી એમ કહે છે કે હમહુ કો શ્રી ઠાકુરજી હુ વિપ્રયોગ હોઈગો, એટલે કે શ્રી સ્વામિનીજી કે વચન હે. આ જે શબ્દો હરિરાયજીએ પ્રગટ કર્યા કે જે આ ગોકુલનાથજીએ કૃપા કરીને આ લીલાનું વર્ણન કર્યું છે, શ્રી ગુસાઈજીના ભાવો આપે જે આયા હૃદયમાં કે શા માટે ગોકુલ નહીં જવું, એ જે શ્રી ગોકુલનાથજીએ પ્રગટ કર્યા છે, તો આ શ્રી ગોકુલનાથજી જ કરી શકે. એનું કારણ પણ ગૂઢ હોવા છતાં એકવાર પ્રગટ કર્યું હતું કે જ્યારે ગુસાઈજીના એક જીવને વિરહ થયો, લીલા કરીને ગયા સુંદર શિલામાં પ્રવેશ કરીને ગોવિંદદાસજીને લઈને, તે વખતે જે જીવને હૈયાફાટ રુદન થયું અને શ્રી ગોકુલમાં તે રુદન શ્રી ગોકુલનાથજી આપ સહન ન કરી શક્યા, તો શ્રી ગોકુલનાથજીએ એ વૈષ્ણવનો તાપ જાણી અને આપે જ શ્રી ગુસાઈજીના સ્વરૂપથી દર્શન આપી દીધા. આ ઘટનામાં તો ઘણું બધું આવી ગયું, કશું બાકી જ ના રહ્યું. એટલે શ્રી ગુસાઈજીના હૃદયનો જે ભાવ છે એ શ્રી ગોકુલનાથજી કહી શકે, એમાં હવે કોઈ આશ્ચર્ય જ નથી. આ બધી જ વાર્તા પ્રસંગમાં જે જે લીલાઓ થઈ છે, જે ઘરમાં પ્રવેશ કરીને પણ જે દર્શન થયા છે, એ બધા શ્રી ગોકુલનાથજીની કૃપાનું ફળ છે.
અને શ્રી ગોકુલનાથજીએ આ ભાવ પ્રગટ કર્યો કે હવે શ્રી ગુસાઈજીએ શા માટે શ્રી ગોકુલમાં ન જવું, નવનીત પ્રિયાજીની સેવામાં પણ ન જવું, એવું શા માટે વિચાર્યું? તો એનું કારણ કે છે કે શ્રી ગુસાઈજીએ આપે લીલામાં ચંદ્રાવલીજી રૂપ સ્વરૂપે જે સ્વામિનીજીથી શ્રાપરૂપી વચન શ્રવણ કર્યા હતા તે શ્રાપરૂપી વચનનું સ્મરણ થયું. તેથી શ્રી ગુસાઈજીએ કહ્યું, શ્રી સ્વામિનીજી કે બચન હૈ જો હમ હુ કો શ્રી ઠાકુરજી કો હું વિપ્રયોગ હોઈગો. એટલે શ્રી ગુસાઈજી કહે છે કે સ્વામિનીજીના વચન જે શ્રાપ રૂપે ચંદ્રાવલીજીને મળ્યા એ ક્યારેય મિથ્યા ન થાય. અને એટલા માટે જ શ્રી ગુસાઈજી કહે છે કે સ્વામિનીજીએ તો આ વચન ઉચ્ચાર્યા હતા કે હમહુ કો ઓર શ્રી ઠાકોરજી કો હું વિપ્રયોગ હોઈગો. એટલે મને અને શ્રી ઠાકોરજીને, કારણ કે 6 માસ સુધી ચંદ્રાવલીજીએ ઠાકોરજીને રોકી રાખ્યા, જેનું પરિણામ લલિતાજીને શરીર કુશ થવું અને બહુ જ તાપ વધી જવો, અને તેથી જ લલિતાજીએ આ બધી વાત સ્વામિનીજીને કરવી અને સ્વામિનીજીએ પ્રભુની પ્રેરણા જ ગણવી અને આવો શ્રાપ આપવો. એટલે શ્રાપમાં જે શબ્દો વાપરવા કે તમને અને ઠાકોરજીને બેયને વિપ્રયોગ થશે. બહુ સુંદર ભાવ પ્રગટ થયો આજે મને શ્રી હરિરાયજીની કૃપાથી, શ્રી ગોકુલનાથજીની કૃપાથી. એટલે સ્વામિનીજીના વચન એવા હતા કે તમને ચંદ્રાવલીજી, તને પણ 6 મહિનાનો વિપ્રયોગ થશે અને ઠાકોરજીને પણ વિપ્રયોગ થશે. હવે ઠાકોરજી એટલે ખાલી ગોવર્ધનનાથજી નહીં, નવનીત પ્રિયાજી પણ ઠાકોરજી છે. ભલે બે સ્વરૂપથી પ્રગટ થઈ અને સેવા બે જગ્યાએ આપ પહોંચે છે ચંદ્રાવલીજી સ્વરૂપે પણ શ્રી ગુસાઈજી, પણ ઠાકોરજી તો બંને છે. એટલે વિપ્રયોગનો અર્થ જ એવો થયો કે ઠાકોરજીથી વિપ્રયોગ. એટલે ઠાકોરજીથી વિપ્રયોગ એટલે ખાલી શ્રી ગોવર્ધનનાથજીનો વિપ્રયોગ એવું ન થયું. શ્રી ગુસાઈજીએ ચંદ્રાવલીજીના એ શ્રાપને સ્વીકારવા માટે આપે વિચારી લીધું કે જે વિપ્રયોગ થયો છે એ શ્રી ઠાકોરજીને પણ 6 મહિનાનો થયેલો જ છે. જો હું ત્યાં જઈશ ગોકુલમાં તો આ વિપ્રયોગનો શ્રાપ જે સ્વામિનીજીના શ્રીમુખથી પ્રગટ થયો છે એ સત્ય કરવા માટે કોણ જાણે ત્યાં કઈ પાછી બીજી લીલા થાય કે ત્યાં આવી રીતે કઈ કારણથી હું પ્રવેશ જ ના કરી શકું, શ્રી ગોકુલ અને નવનીત પ્રિયાજીની સન્મુખ જ ના થઈ શકું ને બીજો પાછો આવો કોઈ દુઃખનો અનુભવ થાય જેવો અહીંયા થયો હમણે સુંદર શિલા દંડવતી શિલા પાસે. તો આ રીતે આપે સ્વામિનીજીના વચનને સત્ય માની અને હવે તો પરાસોલીમાં આવીને બેસી રહ્યા, બેઠી રહે. હવે શ્રી ગોકુલનાથજી આગળ દર્શન કરાવે છે. और श्री गोवर्धन नाथ जी के मंदिर में परासोली की और એક બારી હતી. સો જા પર શ્રી ગોવર્ધન નાથજી આય કે શ્રી ગુસાઈજી કો દર્શન દેતે. બહુ સુંદર છે. જો આ પણ કેટલું એડવાન્સ ઠાકોરજીએ કૃપા વિચારી રાખી હતી શ્રી ગોવર્ધનનાથજી. એના માટે કોને નિમિત્ત? આ બારીની વાત છે. આ જે લખ્યું છે કે પરાસોલી કી ઓર એક બારી હતી, તો શું લીલા છે? આ બારી ક્યાંથી આવી? ગોવર્ધનનાથજીના મંદિરમાં અથવા તો કોઈ પણ મંદિરમાં બારી ના હોય, પહેલી વાત આ. અહીંયા બારી છે તો ક્યાંથી આવી? તો વૈષ્ણવોનું તો સ્મરણ જેમને જાણતા હશે એ લોકો જાણતા હશે, પણ આ બારીનો પણ પ્રસંગ અહીંયા વર્ણન કરવો જરૂરી છે, તો જ સમજાશે. બારી એ ચહુડીયો જે હતો કે જેને ઠાકોરજીના દર્શન કર્યા વગર કંઈ ન કરે એવો એમનો ભાવ અને પ્રેમ હતો, અને એ દર્શન કરવા માટે ઉપર આવે અને ઠાકોરજીની સાથે એનો સાનુભાવ હતો. એટલે ઠાકોરજીએ સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપ પ્રગટ કરી, એના જેટલું જ રૂપ ધારણ કરી, એના ખભે હાથ મૂકી અને એની સાથે લીલાની વાર્તા કરતા ગૌચારણ વખતની. આ પ્રસંગમાં શ્રી ગુસાઈજીને તો જાણ નહોતી, એટલે આપ એક વખત જ્યારે આપ પધાર્યા મંદિરમાં ગોવર્ધન ઉપર અને આપે જોયું કે આ જે કોણ છે, જે ચૌડિયો છે, આ તો ચૌડિયાનો અર્થ થાય છે હરિજન. બાકીનો શબ્દ અત્યારે કાયદા પ્રમાણે ન બોલાય એટલે હું નથી બોલતો, પણ ત્યાં જે સાફસૂફી કરનારો હતો જીવ, એનો દીકરો છે આ, અને એ લોકો ચૌડિયો કહેવાય વ્રજ ભાષામાં. હવે હરિજનનો દીકરો અને એ લીલાનો જીવ છે, એ પણ સુંદર પ્રસંગ છે કે પૂર્વજન્મમાં લીલામાં ગોલોકમાં એ શું હતો કે વ્રજમાં એ શું હતો, બહુ સુંદર પ્રસંગ છે, એ અત્યારે નથી લેવો. પણ આ જે લીલાનો જીવ હતો અને ઠાકોરજી એને વશ થઈ, એના ભાવને વશ થઈ અને એ બહાર સ્વરૂપથી પ્રગટ થઈને એના ખભે હાથ મૂકીને એની સાથે વાર્તાલાપ કરતા આ શ્રી ગુસાઈજીએ જ્યારે એકવાર જોઈ લીધું, વિપ્રયોગ પહેલાંની વાત છે આ, તો ત્યારે શ્રી ગુસાઈજીએ પૂછ્યું. પછી તો ઠાકોરજીએ શ્રી ગુસાઈજીને જોયા એટલે ઠાકોરજી તો વળી પાછા સર્વોદ્ધારક સ્વરૂપમાં સમાઈ ગયા, કારણ કે આપ કાની રાખે છે વલ્લભની વિઠ્ઠલની. એટલે પણ ગુસાઈજીએ પેલા ચહુડિયાને પૂછ્યું કે કોણ હતું તારી સાથે વાત કરતું હતું એ? તો કે છે કે આ આપના લાડીલે લાલ, આપના ઠાકોરજી હતા.
તો આપે આજ્ઞા કરી આપના સેવકોને કે હવે આને સૌથી પહેલાં દર્શન કરાવવાના શૃંગાર પછીના. હવે આ આજ્ઞા પ્રમાણે, નિયમ પ્રમાણે દર્શન પહેલાં કરી જાય અને એનો સાનુભાવ તો ચાલુ, જ્યારે પણ કૃપા થવી હોય ત્યારે. પણ દર્શનનો અધિકાર આપ્યો પહેલો, પણ એક સમય એવો આવ્યો કે એને સમયસર ના આવી શક્યો. અહીંયા તાળા કૂચી વાગ્યા, સમય થયો, અનુસર થયો અને હવે આવ્યો બપોરે. અને એ વખતે જ્યારે દર્શન ન થયા તો એટલો બધો વિરહ થયો કે એને વિરહનો જ્વર ચડી ગયો, તાવ આવી ગયો અને મંદિરની પાછળ જઈ દિવાલને ટેકે બેસી ગયો અને રડવા લાગ્યો. અને હવે તો મૂર્છિત થવાની તૈયારી હતી. અને ત્યાં શ્રી ગોવર્ધનનાથજીએ વળી પાછું સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપ પ્રગટ કર્યું અને એ સ્વરૂપથી આપે આપના પાસે જે લકુટી હોય, લાકડી, એનાથી જ આપે અંદરથી એ દિવાલમાં, મંદિરની દિવાલમાં બાકોરું પાડ્યું, જ્યાં પેલો બહાર ચવડીયો ટેકો દઈને જવરમાં વિરહથી તપી રહ્યો હતો, એ બાજુ બાકું પાડ્યું, અંદરથી જ બહાર તરફ પાડ્યું છે. બધો જે ચણતરનો જે હોય એ બધો બહાર પડ્યો, સાહિત્ય સામગ્રી બધી. અને આપ આપના બંટામાંથી એને માટે મહાપ્રસાદનો લાડુ ધર્યો અને એને કહ્યું કે લે, અને તું હવે મને દર્શન કરવા આવે તો તને દર્શન જરૂર આપીશ, હવે આ બારી રહેશે. અને પછી એ જે બારી પાડી છે આપ ગોવર્ધનનાથજીએ, એક કાંકરે બે પક્ષી, આ જે કહેવત છે એ અહીંયા એકદમ યથાર્થ સાબિત થઈ. કેમ કે આપ જાણે છે કે શ્રી ગોસાઈજીને 6 મહિના સુધી જે વિરહ થવાનો છે એ આ બારીની દિશામાં જે પરાસોલી જે સ્થાન છે ત્યાંથી દ્રષ્ટિ થઈ શકે છે. સીધા જ પરાસોલીનું તે સ્થાન દેખાય છે શ્રી ગોવર્ધનનાથજીને. એટલે આ એડવાન્સમાં લીલા કરી છે, અગાઉની અગમચેતીવાળી લીલા છે, જેમાં એકસાથે બે પક્ષીઓનો, જેને કહેવાય કે એક કાંકરે બે નિશાન સાધ્યા છે. અને પછી તો આ જે ચવડીઓ છે એ તો લાડવા લઈને ગયો બાંધીને પોતાની ગાંઠે, અને હવે તો અહીંયા જાણ્યું કે બહાર આવી રીતે બાકોરું પડ્યું એટલે હોહા થઈ, જાણે કે મંદિરમાં કોઈ એવી રીતે અજાણ્યા માણસે મંદિરને તોડવાનો પ્રયત્ન કર્યો. શ્રી ગુસાઈજીને ખેદ થયો. હવે તે વખતે આ જે ચૌડીઓ છે એણે જાણ્યું કે અહીંયા આવું થયું છે ને લોકો ખેદ કરે છે, તો ચૌડિયાએ કહ્યું કે જો આ લાડવા છે અને આ ઠાકોરજી અંદરથી આવી રીતે તોડ્યું છે, મને આવું થયું ત્યારે. બસ પછી શ્રી ગુસાઈજીએ એ બારી, આપનો તો આપની ફરજ છે કે ઠાકોરજીની મંદિરમાં બારી ન રખાય, એટલે આપે તરત આજ્ઞા કરી કે એને ચણાવી દો.
પણ જ્યાં ચણાવવાની આજ્ઞા થઈ ત્યાં વળી શ્રી ગોવર્ધનનાથજીએ આજ્ઞા કરી કે કાકાશ્રી, આ બારી હવે નહીં ચણાય. તો આજે નહીં ચણાય જે કહેવું છે ને આપનું, એમાં એક સાથે બે ભાવ આપના બે પ્રેમ પ્રગટ થાય છે. એટલા માટે નહીં ચણાય કે આ ચહુડીઓ ગમે ત્યારે આવશે અને એને આવી રીતે વહેલું મોડું થશે તો એનો તાપ મારાથી સહન નહીં થાય. અને બીજું કારણ કે હવે જ્યારે સમય આવી રહ્યો છે, આપને 6 મહિના માટે વિપ્રયોગ થવાનો છે, આપ પરાસોલી બિરાજવાના છો, તો આ બારીથી મને આપના દર્શન થશે, આપને મારા દર્શન થશે, એટલે આ બારી નહીં પુરાય. એટલે ત્યારથી શ્રી ગોવર્ધનનાથજીની તે મંદિરની બારી વ્યવસ્થિત સિદ્ધ કરવામાં આવી અને ત્યાં જ કાયમ માટે ખુલ્લી, જેને ધ્રુવની બારી કહે છે ને, એ એક મર્યાદિત ભાષામાં કહે છે, મૂળ આ બારી છે. અને તે વખતે એવું બી કહેવાય છે કે ધ્રુવજીને દર્શન કરવા માટે, પણ એવું નથી. આ બધી લીલા છે, પુષ્ટિ માર્ગ ગૂઢ જ છે, એટલે બધા માટે આ બારીનો ભાવ આવો ના હોય, એટલે ધ્રુવની બારી એવું પ્રચલિત થયું છે. હવે જ્યારે ચોકીદાર રાખવામાં આવ્યા અને જેથી કરીને એ બારી ખુલ્લી છે, એટલે હવે તો ત્યાં જોઈએ જ એના માટે રક્ષકો. આ રીતે લીલા થઈ છે. અને હવે એ જ બારી એ અહીંયા શ્રી ગોકુલનાથજીએ વર્ણન કર્યું. और श्री गोवर्धन नाथ जी के मंदिर में परासोली की ओर एक बारी હતી, सो जा पर श्री गोवर्धन नाथ जी आई के श्री गुसाई जी को दर्शन देते। सो श्री गुसाई जी आपू सगरे दिन परासोली ते बारी को देखते। એટલે પરાસોલીમાં જ્યાં બિરાજેલા ત્યાંથી એક ટસે, એકી ટકે આપ ગોવર્ધન, ત્યાંથી ગોવર્ધન મહારાજનો સ્થાન પણ દેખાય, એટલે કે ગિરિરાજજી પણ દેખાય, એની ઉપર પેલું મંદિર પણ દેખાય શ્રીનાથજી મહારાજનું, અને પેલી બારી, અને એમાં ઠાકોરજી ડોક્યું કરે. <laughs> શ્રી ગોવર્ધનનાથજી કૃપા કરવા એ બારી પર આવી ડોક્યું કરે અને અહીંયા શ્રી ગુસાઈજી એ સ્વરૂપનું પાન કરે. એ પ્રયોગમાં પણ આવી કૃપા. સો કૃષ્ણદાસ મંદિર में તે નીચે જાય, તબ શ્રી ગોવર્ધનનાથજી બારી પર આઈ બેઠતે. હવે ઠાકોરજી પણ કેવું કરતા, ચતુરાઈ કરતા કે કૃષ્ણદાસને ખબર ના પડવી જોઈએ કે હું બારી પાસે આવું છું અને ડોક્યું કરું છું અને શ્રી ગુસાઈજીને દર્શન આપું છું. એટલે જેવા કૃષ્ણદાસ અધિકારી નીચે ઉતરે ત્યારે આપ આવું કરતા. સો કૃષ્ણદાસ એક દિન આન્યોર में आए, तब बारी पर श्री गोवर्धन नाथ जी को बैठे देखे।
હવે જો આ લીલામાં વિપ્રયોગમાં ચરમસીમા લાવવી છે, આ પ્રભુની જ મરજી વગર તો આવું થાય નહીં. એટલે ગોવર્ધનનાથજીને બારી પર બેઠેલા કૃષ્ણદાસજીએ આન્યોરમાં આવ્યા પછી ત્યાંથી દ્રષ્ટિ કરી લીધી. ખબર પડી ગઈ કે આ બારીમાં તો ગોવર્ધનનાથજીનું મુખારવિંદ દેખાય છે, એ ત્યાં કેવી રીતે આવ્યા, શા માટે આવ્યા? આ પ્રશ્ન થયો મનમાં. તબ કૃષ્ણદાસ પ્રાતઃ કાલ મંદિર મેં આઈ કે બારી છીનવાઈ કે. બોલો, એ બારી ચણાઈ દીધી. આ અવજ્ઞા થઈ ગઈ. ગોવર્ધનનાથજીએ આજ્ઞા આપી હતી કે આ બારી કાયમ રહેવી જોઈએ, પણ કૃષ્ણદાસ અધિકારીએ ગોવર્ધનનાથજીની આજ્ઞાની પણ અવજ્ઞા કરી દીધી અને બારી ચણાઈ દીધી. અને આ જ કારણથી કૃષ્ણદાસ અધિકારીને કેટલો સમય સુધી પ્રેત યોનિમાં પસાર કરવો પડશે. પ્રેત યોનિમાં પસાર કરવો એ અઘરું છે, પણ ત્યાંય ગોવર્ધનનાથજી તો પોતાના જીવ છે ને, એટલે ત્યાંય દર્શન તો રોજ આપશે. એવી લીલા છે આ કે ન સમજી શકાય, પણ મૂળ પુષ્ટિ લીલા છે. અને પુષ્ટિનો આ જ મોટામાં મોટું મહાત્મ્ય છે કે એકવાર પણ જીવ શરણે આવે છે, પછી ચાહે એ પ્રેત યોનિમાં હોય કે સર્પ યોનિમાં હોય, પણ એને ઠાકોરજી અને શ્રી ગુસાઈજી છોડતા નથી. એટલે શ્રી બારી ચિનવાઈ કે શ્રી ગોવર્ધનનાથજી સો કહ્યો, जो मैं तो श्री गुसाई जी के दर्शन की मने कियो हूँ, सो तुम बारी पर क्यों बैठे और अब उनकी ओर मती जइयो। जो कृष्णदास परासोली की ओर श्रीनाथ जी को खेलवे हूँ न जान देते। વિચારો કે કૃષ્ણદાસ અધિકારીનો અધિકાર કેટલો બધો કહેવાય કે શ્રીનાથજીને જે નિત્ય નિયમથી ભક્તો ધારક સ્વરૂપે કુંભનદાસજીના ખેતરમાં જવાનો જે નિયમ હતો, પરાસોલી તો જતા જ આપ કુંભનદાસજી માટે ખેલવા માટે, એ પણ બંધ કરાવી દીધું. એટલે આ તો ખરેખર જોવા જઈએ તો કેટલો મોટો અધિકાર છે, કારણ કે આ છે ને શ્રી ગુસાઈજીએ ગોવર્ધનનાથજીને આ સ્મરણ કરેલું પહેલાં જ આ પ્રસંગને. ગોવર્ધનનાથજીને પણ આજ્ઞા કરી હતી શ્રી ગુસાઈજીએ કે આપ હવે કૃષ્ણદાસ અધિકારી કહે તેમ કરજો. આટલી બધી લીલા અગાઉથી થઈ ચૂકી છે. એટલે ગોવર્ધનનાથજી કાકાશ્રીના વચનને બંધાયેલા હોવાથી પરાસોલી પણ હવે જઈ શકતા નહીં. સો શ્રી ગોવર્ધન ધરકો શ્રી ગુસાઈજી બેઠી બેઠી કે વિજ્ઞપ્તિ કરતે. એટલે આ જે પ્રેમમાં પરાકાષ્ઠા આવે જ્યારે, ત્યારે દર્શન જો બંધ થાય તો હવે ચિત્ત ક્યાં જાય? તો વિજ્ઞપ્તિ એટલે આપના હૃદયમાં જે કંઈ પણ ગોવર્ધનનાથજીના તાપનો ભાવ પ્રગટ થાય છે એ આપ લખતા.
सो रामदास मुखिया भीतरिया जो है सब जब श्री गुसाई जी के पास राजभोग आरती सो पहुंची के जाते, सो आपू को श्रीनाथ जी को चरणोदक देते। કારણ કે અહીંયા તો રોકી ના શકે કૃષ્ણદાસ અધિકારી આટલું આટલું કરતા. એટલે રામદાસ મુખિયાજી જે હતા એ રોજ એ રાજભોગ આરતી થઈ જાય પછી શ્રીનાથજીનું ચરણોદક એ શ્રી ગુસાઈજીને આપવા માટે પરાસોલી ઉપર આવતા. તબ શ્રી ગુસાઈજી આપુ ફૂલ કી માલા કરી રાખતે. ત્યાં સુધીમાં તો શ્રી ગુસાઈજી એક માળાજી સિદ્ધ કરીને રાખે. સો માલા કે ભીતર વિજ્ઞપ્તિ કો શ્લોક લીખી દેતે. તે માળાજીમાં જે ફૂલ હોય એમાં વચ્ચે વચ્ચે વિજ્ઞપ્તિનો શ્લોક આપ લખીને અંદર માળાજીમાં સિદ્ધ કરીને પરોવી દેતા. સો રામદાસજી લે જાતે, સો શ્રી ગોવર્ધનનાથજી કો માલા पहिरावते। तब माला में ते विज्ञप्ति को कागज निकासी के श्रीनाथ जी बाँचते। पाछे वाको प्रति उत्तर श्रीनाथ जी बीड़ा के पान की ऊपर अपनी पीक सो सींकते लिखी देते। એટલે જે બીડું હોય પાનનું આપને ધરેલું, એ પાનનું બીડું ખોલી એની ઉપર આપના મુખમાં જે પાન બીડું આરોગ્ય હોય એનું જે કાથાનો લાળ હોય, કાથાનો જે રસ હોય એ લઈ અને આપ એનાથી જ એ વિજ્ઞપ્તિનો ઉત્તર એ શ્રી ગોવર્ધનનાથજી પ્રતિ ઉત્તર તરીકે એ બીડા ઉપર લખીને આપતા. અને શ્રીનાથજી કે બીડા કે પાન की ऊपर अपनी पीक सो सींकते लिखी देते, सो रामदास को देते, सो रामदास दूसरे दिन राजभोग सो पहुंची के जाते। तब श्रीनाथ जी को लिख्यो पत्र श्री गुसाई जी को देते, सो श्री गुसाई जी आपू बाँची के पाछे जल में घोरी के पान करते। એટલે શ્રી ગુસાઈજી આપે જે પત્રનો જવાબ આવ્યો હોય એ વાંચી લે, પછી એ પાન બીડાનું જે પાન છે જેની પર આપે આપની મુખની લાળથી લખ્યું છે, પીક થૂકથી એટલે કે જે કાથાનો રસ છે તેનાથી લખ્યું છે અધરામૃતથી, એ આ પાન જળમાં ગોળી અને પછી આરોગી જતા. याते श्रीनाथ जी के किए श्लोक जगत में प्रकट न भये, श्री गुसाई जी की आपू विज्ञप्ति किए, सो श्रीनाथ जी आपू बाँची के रामदास जी को देते, तासो विज्ञप्ति प्रगटी है। सो एक दिन श्री गुसाई जी को बहुत विरह भयो, सो यह लिखे શ્લોક. એટલે આ વિજ્ઞપ્તિનો એક શ્લોક અહીંયા પ્રાપ્ત થયો છે, જે અહીંયા શ્રી ગોકુલનાથજીએ વર્ણન કર્યું છે.
ત્વદર્શન વિહીનસ્ય ત્વદીયસ્ય તુ જીવિતમ વ્યર્થમેવ યથા નાથ દુર્ભગાયા નવમ વય. સો યહ શ્લોક લિખી કે પઠાએ, જો તિહારે ભક્ત હૈ સો તિહારે બિના જીવત હૈ, સો વૃથા હી જીવત હૈ, સો દુર્ભગાવત. સો યહ શ્રી ગોવર્ધનનાથજી બાંચી કે યહ લીખે. હવે શ્રી ગોવર્ધનનાથજીએ જે પત્ર લખ્યો છે, આ જે પત્ર એટલે પાનના બીડા ઉપર આપના મુખથી જે લાળ છે કાંઠાવાળી, એનાથી આપે જે આ જવાબ લખ્યો છે, એ જવાબમાં વિજ્ઞપ્તિ તો હમણાં આવ્યું ને આગળ ગોકુલનાથજીએ કહ્યું ને કે એ નથી, કેમ કે ગુસાઈજીએ બધું એ આરોગી ગયા છે જળમાં ગોળીને. પરંતુ હવે આ શ્રી ગોકુલનાથજીને થયું કે મારા વૈષ્ણવો જ્યારે વાંચશે ત્યારે એકે વિજ્ઞપ્તિ પ્રાપ્ત નહીં થાય શ્રી ગોવર્ધનનાથજીએ લખેલી. એટલે આપે વિચારી કૃપા આપના વૈષ્ણવની સૃષ્ટિ માટે, વલ્લભીય સૃષ્ટિ માટે, અને તેથી આપે હવે આ એક શ્લોક આપણને દર્શન કરાવી દીધા, જેમાં લખ્યું શ્રી ગોવર્ધનનાથજીએ કે જો મેઘ કો લક્ષણ હૈ, જો સમય હોય વર્ષા को तब आय के वर्षे, सो सगरो जगत जानत है। सो ऐसे ही अब कृष्णदास को समय होई चुके गो, तब मिलाप होई गो। सो यह तुम हू जानत हो और हम हू जानत है। तासो धीरज धरी समय होन देऊ, जो इतनो विरह क्यों करत हो। सो यह पत्र रामदास जी लेके आए। અને હવે આ પ્રસંગમાં આગળ શ્રી ગુસાઈજી આ પત્ર વાંચીને હજી એક વિજ્ઞપ્તિ આપ જે લખશે એ પણ શ્રી ગોકુલનાથજી આપણને દર્શન કરાવશે, પણ એ આવતીકાલે. તો આ પ્રસંગ અધૂરો રહેલો, આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.